નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે અંગ્રેજી, જેના સત્ર 1ની અંદર જે રિવિઝન આવે છે તે રિવિઝનનો ભાગ બીજો છે તે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ રિવિઝનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો જે અને તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે. જેમાં આપ શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જેમાં આપ એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ રિવિઝનનો ભાગ બીજો. છઠ્ઠો છે Join the sentences given in A and B as shown in the example. એટલે કે એ અને બી ની અંદર આપેલા વાક્યો છે તેને આપણે જોડવાના છે. તો ચાલો સૌપ્રથમ આપણે એ અને બી બંને વિભાગના જે વાક્યો છે તેનું ભાષાંતર શું થાય તે જોઈ લઈએ, જેથી આપણને વાક્યો જોડવામાં સરળતા રહે. પેલું છે My neighbour knocked at the door. મારા પડોશીએ દરવાજો ખખડાવ્યો. બીજું, I entered the principal's office. હું પ્રિન્સિપાલના કે આચાર્યના ઓફિસમાં દાખલ થયો. ત્રીજું, I peeped into the cage. મેં પાંજરામાં ડોકિયું કર્યું. ચોથું, I met the doctor. હું ડોક્ટરને મળ્યો. પાંચમું, I met a musician. હું સંગીતકારને મળ્યો. ચાલો હવે બી વિભાગમાં છે તેનું ભાષાંતર જોઈએ. પેલું, He was advising my friend. તે મારા મિત્રને સલાહ આપી રહ્યા હતા. I was taking dinner last Sunday. ગયા રવિવારે હું ભોજન લઈ રહ્યો હતો, સાંજનું ભોજન લઈ રહ્યો હતો. ત્રીજું, He was playing wonderful tunes on the instrument. તે તેના સંગીતના સાધન પર સુંદર મજાની ધૂન છે તે વગાડી રહ્યા હતા. ચોથું, He was consulting the patient. તે દર્દી સાથે વાત કરી રહ્યા હતા કે દર્દીને તપાસી રહ્યા હતા. પાંચમું, The monkey was jumping here and there. વાંદરો અહીંથી ત્યાં કૂદકા લગાવી રહ્યો હતો.
ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દરેકનું ભાષાંતર જોયું. હવે આપણે એ વિભાગને બી વિભાગ સાથે જોડીએ અને વાક્યને યોગ્ય બનાવીએ. તો પેલું વાક્ય, When I entered the principal's office, he was advising my friend. એટલે કે હું જ્યારે આચાર્યના ઓફિસમાં દાખલ થયો ત્યારે તેઓ મારા મિત્રને સલાહ આપી રહ્યા હતા. બીજું, When my neighbour knocked at the door, I was taking dinner last Sunday. તો જ્યારે મારા પડોશીએ દરવાજો ખખડાવ્યો ત્યારે હું સાંજનું ભોજન લઈ રહ્યો હતો ગયા રવિવારે. ત્રીજું, When I peeped into the cage, the monkey was jumping here and there. જ્યારે મેં પાંજરામાં ડોકિયું કર્યું ત્યારે વાંદરો અહીંથી ત્યાં કૂદકા લગાવી રહ્યો હતો. ચોથું, When I met the doctor, he was consulting a patient. જ્યારે હું ડોક્ટરને મળ્યો હતો ત્યારે તેઓ દર્દીને તપાસી રહ્યા હતા. અને પાંચમું વાક્ય થશે, When I met a musician, he was playing wonderful tunes on the instrument. કે જ્યારે હું સંગીતકારને મળ્યો ત્યારે તેઓ તેના સંગીતના સાધન પર અદ્ભુત ધૂન વગાડી રહ્યા હતા. ત્યાર પછી Read the following passage carefully and answer the following questions. એટલે કે અહીં આપેલો ફકરો છે તેને આપણે વાંચવાનો છે અને ત્યાર પછી તેના આધારે જે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોના આપણે જવાબો આપવાના છે. તો ચાલો આપણે સૌપ્રથમ જે ફકરો આપેલો છે તેનું ભાષાંતર સમજીએ. Today we have a competition in our school. આજે અમારી શાળામાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. Manthan, a student of 8th standard, is an anchor of this competition. મંથન કે જે ધોરણ 8નો વિદ્યાર્થી છે તે આ સ્પર્ધાનો એન્કર છે. He is very talkative and he likes to read about every field. તે ખૂબ જ વાતોડિયો અને તેને દરેક વિગતો વાંચવાનો ખૂબ જ શોખ છે, ગમે છે. He always ask questions to his friend. તે હંમેશા તેના મિત્રોને પ્રશ્નો પૂછતો રહે છે. If they don't know the answer, they go to their teachers and parents. જો તેના મિત્રોને જવાબની ખબર ના હોય તો તે તેના શિક્ષકો અને માતા પિતા પાસેથી જાણકારી મેળવે છે. They search information on the internet. તેઓ ઇન્ટરનેટની મદદથી પણ માહિતી મેળવે છે. Thus they have quite a good information about Gujarat as well as India. તેથી તેની પાસે ગુજરાત અને ભારત વિશે ખૂબ જ સારી જાણકારી કે માહિતી છે. They also have interesting information on various subject. તેઓની પાસે વિવિધ વિવિધ વિષયો વિશે ખૂબ જ રસપ્રદ માહિતી હોય છે. And today Manthan and his friends have arranged this competition for us. આજે મંથન અને તેના મિત્રોએ અમારા માટે આ સ્પર્ધાનું આયોજન કર્યું છે. Where Manthan is going to ask questions, કે જ્યાં મંથન છે તે પ્રશ્ન પૂછવા જઈ રહ્યો છે. Priya is the scorer. Priya છે તે સ્કોર સંભાળનાર છે. And Hiren is the time keeper. Hiren છે તે સમયનું ધ્યાન રાખવા વાળો છે. And I am the participant. હું સહભાગી એટલે કે ક્વિઝમાં ભાગ લેનાર છું. Hey friends, the competition is going to start, so bye for just now. હે મિત્રો, સ્પર્ધા છે તે શરૂ થવા જઈ રહી છે, તો અત્યારે હું જઈ રહ્યો છું. I will come back soon with the trophy. હું થોડી જ વારમાં ટ્રોફી સાથે પાછો ફરું છું. તો આવો ફકરો છે. ચાલો આપણે તેને જોયા પછી હવે તેના આધારે જે પ્રશ્નો છે તે પ્રશ્નોના જવાબો જોઈએ કે કેવા કેવા પ્રશ્નો આપેલા છે અને તેના જવાબો શું થાય. ચાલો જોઈએ. પ્રથમ પ્રશ્ન છે, What is the competition about? કે સ્પર્ધા શાના વિશે છે? તો This is a quiz competition, એટલે કે આ પ્રશ્નો પૂછવાની સ્પર્ધા છે. બીજું, Who will note the points in the competition? એટલે કે સ્પર્ધામાં જે પોઈન્ટ મળે છે તે કોણ નોંધશે? તો Priya will note down the points in the competition, એટલે કે પ્રિયા છે તે આ સ્પર્ધાની જે પોઈન્ટ મળશે દરેક સ્પર્ધકોને તેની નોંધ કરશે. ત્રીજો પ્રશ્ન, Find out the opposite of silent from the passage, એટલે કે શાંતના વિરુદ્ધાર્થી શબ્દ આપણે પેરેગ્રાફમાંથી શોધવાનો છે, તો તે છે ટોકટિવ એટલે કે વાચાળ. ચોથું, List the competition held in your school. તમારી શાળાઓની અંદર જે સ્પર્ધાઓનું આયોજન થતું હોય તેનું તમારે અહીં લિસ્ટ બનાવવાનું છે. તો elocution competition, drawing competition, rangoli competition, debate competition, handwriting competition, આવી જુદી જુદી સ્પર્ધાઓ છે તે તમારા શાળાઓની અંદર આયોજિત થતી હોય છે. પાંચમું છે, Have you won any competition? તમે કોઈ પણ સ્પર્ધામાં જીત્યા છો? તો Yes, I have won a debate competition, કે હા, હું વાત ચર્ચા કરવાની જે સ્પર્ધા હતી તેમાં વિજેતા થયો છું.
છઠ્ઠું, If there is a quiz competition in your school, whom will you choose as an anchor and why? જો તમારી શાળામાં આવી ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન થાય તો તેમાં એન્કર તરીકે તમે કોને રાખશો કે કોને પસંદ કરશો અને શા માટે? તો I will choose Mrunalini as an anchor because she has lots of general knowledge and she likes to ask many questions. જો મારે પસંદ કરવાનું થાય તો હું મૃણાલિનીને એન્કર તરીકે પસંદ કરીશ, કારણ કે તેની પાસે ઘણું બધું સામાન્ય જ્ઞાન છે અને તેને પ્રશ્નો પૂછવા ખૂબ જ ગમે છે, એટલા માટે હું તેને પસંદ કરીશ. ચાલો, ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, Quiz, quiz, quiz. If there is a quiz competition in your school and you are a quiz master, how will you ask? Here is one table for you to make a question. Complete the dialogue. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારી શાળામાં જો તમારે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવાનું થાય અને તમે જો ક્વિઝ માસ્ટર હોય તો તમે કેવી રીતે પ્રશ્નો પૂછશો, તમને ઉપયોગી થાય તેના માટે અહીં એક ટેબલ આપેલું છે. તો આ માટે તમારે ક્વિઝ કોમ્પિટિશનને લગતા કેટલાક સંવાદો છે તે બનાવવાના છે. તો ચાલો જોઈએ આપણે કેવી રીતે સંવાદ બનાવશું. સૌપ્રથમ અહીં કેટલાક place, village and town and city આપેલા છે અને તેના આધારે Science City, the Sun Temple, Girnar, વિધાનસભા ગૃહ, મહાત્મા મંદિર, અગિયારી, વડોદરા, અહેમદાબાદ, મોઢેરા, રાજકોટ, સોમનાથ, જુનાગઢ, અહેમદાબાદ, ગાંધીનગર, ગાંધીનગર, અહેમદાબાદ અને સુરત ઓર ઉદવાડા. આ વિગતોના આધારે આપણે પ્રશ્નોની રચના કરવાની છે અને સામે તમારા મિત્રો હોય તેને તમારે પ્રશ્નો પૂછવાના છે. તો કેવી રીતે રચના કરશો જુઓ. You: Where is the Science City? Is it in Ahmedabad or Vadodara? Science City ક્યાં આવેલું છે, અમદાવાદ કે વડોદરામાં? તો નેહા જવાબ આપે છે કે The Science City is in Ahmedabad. Science city અમદાવાદમાં આવેલું છે. તો તમે શું કહેશો કે You: Yes, you are right, કે હા, તમારો જવાબ સાચો છે. ચાલો, આગળનો જોઈએ બીજો. You: Where is the Sun Temple? Is it in Modhera or Rajkot? સૂર્ય મંદિર ક્યાં આવેલું છે, તે મોઢેરામાં છે કે રાજકોટમાં? તો દર્શન જવાબ આપશે કે It is in Modhera, કે તે મોઢેરામાં આવેલું છે. તો તમે કહેશો કે Yes, you are right, કે હા, તમે સાચા છો. ત્રીજો પ્રશ્ન, You: Where is Girnar?
Is it in Somnath or Junagadh? Girnar ક્યાં આવેલો છે, સોમનાથમાં કે જુનાગઢમાં? તો મીના જવાબ આપશે, "It is in Somnath", કે તે સોમનાથમાં આવેલો છે. તો તમે શું કહેશો કે "No, it is the wrong answer." તે ખોટો જવાબ છે. The correct answer is Junagadh. સાચો જવાબ છે જુનાગઢ. ચોથો, You: Where is the Vidhan Sabha Gruh? Is it in Ahmedabad or Gandhinagar? વિધાનસભા ભવન ક્યાં આવેલું છે, અમદાવાદમાં કે ગાંધીનગરમાં? કીર્તન: It is in Gandhinagar. તે ગાંધીનગરમાં આવેલું છે. You: Yes, you are right. કે હા, તમે સાચા છો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, You: Where is the Mahatma Mandir? Is it in Gandhinagar or Ahmedabad? Mahatma Mandir ક્યાં આવેલું છે, ગાંધીનગરમાં કે અમદાવાદમાં? તો જતીન જવાબ આપશે કે "It is in Ahmedabad", કે તે અમદાવાદમાં આવેલું છે. You: No, it is the wrong answer. તે જવાબ ખોટો છે. The correct answer is Gandhinagar. Mahatma Mandir ગાંધીનગરમાં આવેલું છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, You: Where is the famous Agiary of Parsis? Is it in Surat or Udvada? એટલે કે અગિયારીઓ, પારસીઓની પ્રખ્યાત અગિયારી ક્યાં આવેલી છે, સુરતમાં કે ઉદવાડામાં? તો શૈલેષ જવાબ આપે છે કે "It is in Udvada", કે તે ઉદવાડામાં આવેલી છે. તો You: Yes, you are right. કે હા, તમારો જવાબ સાચો છે. તો આવી રીતે આપણે સંવાદો બનાવી અને લખીશું અને તમે વર્ગની અંદર પણ આ પ્રકારે સંવાદોની રચના કરી શકો. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, Manthan wants to draw a picture of a rally which was held by his school on No Plastic Day. Can you help him to make some slogans? એટલે કે મંથન છે તે તેની શાળામાંથી નો પ્લાસ્ટિક પ્લાસ્ટિક દિવસ, પ્લાસ્ટિક નિષેધ દિવસની રેલીમાં જોડાવા માંગે છે અને તેના માટે કેટલાક સ્લોગન એટલે કે સૂત્રો છે તે તૈયાર કરવા માંગે છે. તો આપણે તેને સૂત્ર બનાવવામાં મદદ કરવાની છે. તો "Write some more slogan in English." અંગ્રેજીમાં આપણે કેટલાક સૂત્રો છે તે બનાવવાના છે. અહીં આપણને કેટલાક ચિત્રો આપેલા છે, તે ચિત્રોને ધ્યાનમાં રાખીને પણ આપણે સ્લોગન બનાવી શકીએ. તો ચાલો બનાવીએ. પહેલું, Do not use plastic bags. પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ કરશો નહીં. બીજું, Do not use plastic things. પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ કરશો નહીં. Do not drink from plastic glasses. એટલે કે પ્લાસ્ટિકના ગ્લાસમાં પીણું પીશો નહીં. Do not use plastic bags for garbage.
એટલે કે કચરા માટે પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ કરશો નહીં. Do not drink from plastic bottles. પ્લાસ્ટિકની બોટલોમાં કોઈ પણ પીણું પીશો નહીં. અને do not throw plastic bottles in garbage cans. એટલે કે કચરા પેટીઓમાં પ્લાસ્ટિકની બોટલો ફેંકશો નહીં. Now write them in your school compound and in your village or town. એટલે કે હવે આવા સ્લોગનો છે, સૂત્રો છે, તે તેને તમારે તમારી શાળાના મેદાનમાં અથવા તો તમારા ગામની અંદર સરસ જગ્યા હોય ત્યાં સારા અક્ષરોમાં લખવાના છે, જેથી લોકોમાં પ્લાસ્ટિક વિશે જાગૃતિ આવી શકે. ત્યાર પછી use the dictionary, complete the table. એટલે કે શબ્દકોશનો ઉપયોગ કરી અને તમારે કોષ્ટક છે તે પૂરું કરવાનું છે. I am on the page with the hard word start. I want to find the word pencil, so I will go back from this page. એટલે કે હું સ્ટાર્ટ શબ્દ પર છું, હવે મારે પેન્સિલ નામનો શબ્દ શોધવો છે તો મારે ડિક્શનરીમાં પાછળના પેજ પર જવું પડશે. હવે your headword is start. Find out where the other words are. Tick mark the right column. એટલે કે તમારો શરૂઆતનો શબ્દ સ્ટાર્ટ છે અને અહીં આપેલા શબ્દો તમારે શોધવા છે, તો ડિક્શનરીમાં તમે કઈ તરફ જશો? ફોરવર્ડ એટલે આગળ જશો આગળના પેજ ઉપર કે બેકવર્ડ પાછળના પેજ ઉપર, તે તમારે શોધવાનું છે અને સાચા વાક્યની આગળ અથવા તો પાછળમાં તમારે ટીક કરવાનું છે. તો ચાલો જોઈએ કઈ રીતે તમે આગળ વધશો. જુઓ, અહીં શબ્દ આપેલો છે. પ્રથમ શબ્દ છે પેન્સિલ. તો પેન્સિલ છે તે સ્ટાર્ટ કરતા પાછળ હશે, માટે આપણે બેકમાં ખરું કરીશું. ત્યાર પછી સ્ટેશન. સ્ટેશન છે તે સ્ટાર્ટથી પાછળ હશે, માટે આપણે ફોરવર્ડ, સ્ટાર્ટથી આગળ હશે એટલે આપણે ફોરવર્ડમાં ટીક કરીશું. ટૂથ, તે પણ સ્ટાર્ટથી આગળ હશે, માટે આપણે ફોરવર્ડમાં ટીક કરીશું. બુલોક, તો તે પાછળ હશે, માટે આપણે બેકમાં ટીક કરીશું. ઓફિસ પણ પાછળ હશે, માટે આપણે બેકમાં ટીક કરીશું. કિચન પણ સ્ટાર્ટથી પાછળ હશે એટલે આપણે બેકમાં ટીક કરીશું. ત્યાર પછી યલો. યલો છે તે આગળના પેજ પર હશે, માટે આપણે ફોરવર્ડ ઉપર ટીક કરીશું. ત્યાર પછી મિડલ, તો મિડલ છે તે પાછળના પેજ પર હશે, માટે આપણે બેક પર ટીક કરીશું. ત્યાર પછી ટ્રેન. ટ્રેન છે તે આગળના પેજ પર હશે, માટે આપણે ફોરવર્ડ પર ટીક કરીશું. અને ડિટેક્ટિવ, તો તે પાછળના પેજ ઉપર હશે, માટે આપણે બેક પર ક્લિક, ખરાની નિશાની છે તે કરીશું.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું revision છે તેનો ભાગ 2 છે તે પૂરો થાય છે. આગળના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.